મહાશિવરાત્રિના પગલે દાહોદ શહેરમાં ચોથી વખત શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને અલગ અલગ ઝાંખીઓનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. મહાશિવરાત્રી પર્વને લઈ મહાદેવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો હતો. શિવરાત્રી પર્વની ઉજવણી માટે એક અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો હતો. ત્યાં દાહોદમાં ચોથી વખત શિવજીની સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય શિવજીની પ્રતિમા સાથે નીકળેલી યાત્રામાં ડમરૂ નૃત્ય તેમજ અલગ અલગ ઝાંખીઓને આકર્ષણ જમાવ્યું હતું. જિમ્નાસ્ટિક સહિતના અલગ અલગ કરતબોને લોકોએ મંત્રમુગ્ધ કરી દીધા હતા.
હર મહાદેવ. દયા કીજીએ ऐसा બોલ ગયા. હર હર મહાદેવ. ગોધરા રોડ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી ચોથી શિવયાત્રા પ્રારંભ થવા જઈ રહી છે. તમામ શિવ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે અને બધા જ અહીંયા ભેગા થઈ ગયા છે. થોડીક વારમાં આ શિવયાત્રા પ્રારંભ થવાની છે. એમાં મુખ્ય આકર્ષણ ઉજ્જૈનથી પધારેલી શિવ ભક્તોની ટોળી, જેમાં ડમરુતાલ, ભસ્મરમૈયા, અમરનાથની યાત્રા, એ તમામ ખૂબ જ ખૂબ જ સુંદર ઝાંખીઓ અહીંયાથી નીકળવાની છે. જે શિવ ભક્તો અહીંયા રહી ગયા હોય, ઝટથી પધારો અને આ યાત્રાને સફળ બનાવો. જય જય મહાદેવ.
હર હર મહાદેવ. નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ ભવ્ય ચોથી રથયાત્રાનું આયોજન કરેલ છે અને વધારેમાં વધારે લોકો જોડાય, દાહોદના ધર્મપ્રેમી જનતા. અને સાંજે ભંડારાનું બી આયોજન કરેલ છે અને વિવિધ પ્રકારની ઝાંખીઓ છે. બાબા અમરનાથ બર્ફાની છે, કળશ છે, ડમરું છે, તાલ છે, શિવ પાર્વતીના ખેલૈયા છે અને મુખ્ય રથ છે અને વિવિધ વિવિધ ઝાંખીઓનું આયોજન કરેલ છે.
ગોધરા રોડ સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરની યાત્રાનો શુભારંભ કરાયો હતો, જે ગોધરા રોડની ભગીની સમાજ થઈને નગરપાલિકાની એમજી રોડ ઉપર થઈ રહેલા ગોધરા રોડ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. સવારી દરમિયાન ક્યાંક આઈસ્ક્રીમ તો ક્યાંક સાબુદાણાની ખીચડી તો ક્યાંક ફલ ફ્રૂટ રાખવામાં આવ્યા હતા. ઠેર ઠેર ભક્તો માટે ખાણીપીણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઠેર ઠેર શિવ પ્રતિમાનું ફૂલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રામાં ઉત્સાહભેર હજારોની સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા અને શહેરોના માર્ગો પર હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું. તો ત્યાં ઢોલ, નગારા અને ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં શિવજી કી સવારી સંપન્ન થઈ હતી. સુરેશ કાપડિયા, દાહોદ.